તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે આપણે જવાનું છે કડી ના. બલ્લુભાઈ અમારા ખાસ મિત્ર આવી ગયા છે અમારા.
તું યાર હવે બોલ યાર, ભાઈ હું બોલવાનું ચાલુ કર્યું તો બંધ થઈ જાય.
હે તો તારે બંધ નહીં કરું, ખાલી મારે આટલું કહેવા જ મેં ચાલુ કર્યો બ્લોગ કે આપણે જઈએ આજે ઓપનિંગમાં, તો તમને મળશું જ અંદર ઓપનિંગની અંદર. જય માતાજી.
અને મને લઈ જાઓ, મને લઈ જાઓ, મને લઈ જાઓ.
ના ભાઈ, તું એ રે, તારો બરોબર છે તું. અને અમારે ચાહક મિત્ર આયા હતા તો.
જય માતાજી દિલીપભાઈ. ખાસ અમે દિલીપભાઈના વ્લોગ જોઈએ ને અમદાવાદથી હું સ્પેશિયલ એમને મળવા આવ્યો.
હા
આજે શક્ય હોય તો કડી પણ આવવું છે.
હા, બરોબર.
હા.
તો અમે તો જઈએ છીએ, તો દરેક ચાહક મિત્ર ત્યાં આગળ વધારી જાજો, જેમ કે આ બ્લોગ તો લેટ પડશે એટલે આ તો અમારે કહેવાય નહીં
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, હું બકાવી કાલ કારીગર આવીને ભરાઈ જાય તાક મિત્રો.
એમ નહીં, એટલે કહું ને એટલે આ તો કોઈ શક્ય નહીં, પણ અમારો કહેવાની ફરજ છે કે એટલે અમે કહી દીધું ને વિપુલ પણ આવી ગયો આપણે.
આ બાજુ આપણે
તો આપણે આટલે બ્લોગ સમાપ્ત કરીએ, જેમ કે બીજા હવે ચાલુ કરશે, આપણે ખોટું અવાજ આપણો વધારે હોય. લાઈન સરસ ચા પી રહ્યા, જોઈ લો. અમારે પેલા જસુબા ના, આ ભાઈની તો વાત જ ના થાય, દોઢાઈનું ઘર ને
એ રોજની 200 રૂપિયાની ચા પી જાય.
200 રૂપિયાની એમાં ચા પી જાય. જ્યારે પણ ગમે ટાઈમે મંગાવો, 5 મિનિટ રહીને મંગાવો, 2 સેકન્ડ રહીને મંગાવો, એને ચા પીવા જોવે જોવે ને જોવે. અમે ચા પીને એટલા કંટાળીએ કે અમુક ટાઈમે ચા આવે ને તો આમ હળવા ફરી જઈએ ને એનો ભાઈ ચા આવે ને એટલે પહેલથી આગળ જાય એમથી આવી જ ભાઈ. એ પછી શરીર જોવો ચોથી બને. આ ચા પી પીને શરીર આવી રહ્યું ભાઈનું. આટલી ચા તો નહીં ભાવા તને.
વિપુલ કોક કહેજે. વિપુલ કોક કહેજે.
તો જય માતાજી મિત્રો, આપણે નીકળી ગયા છે કડી જવા માટે ને ગાડી એક બીજી અલગ લીધી છે અમે, ભાઉબા ને હું ને વિપુલ ને મેહુલ.
ચાવી અંદર રાખો પેલા અંદર.
ચાવી અંદર રાખી દે, વાંધો નહીં તું તાર, જેમ કે માણસો વધી પડ્યા હતા.
આ બાઈક લઈ લેજે અંદર, આ બાઈક અંદર લઈ લે.
કશો વાંધો નહીં, કોઈ ના અડે, બારે બાર પડી રહ્યા તું, ચિંતા ના કર. ખોલકી.
ખોલ્યું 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 કેતો
તો શ્રવણ પણ આવી ગયો હે, જોઈ લો ને. વિપુલે બ્લોગ ચાલુ કરી નાખ્યો હે હવાર હવારમાં ને આપણે રાજા બહુચરના એક્ટર જઈ રહ્યા હે.
એટલે છે.
અમારી ગાડી છે.
આ એક કોક લાઈન ભરી દો.
એ દિવ્યાકા, ઓ દિવ્યાકા, ઓય
હા
ચા ચા
ઓય ઓય,
ફૂલ આવ્યો. હા, અમારી ગાડી.
અમારી ગાડી, અમારી ગાડી, અમે બેહીએ ગમે તે.
હા, અને આ શ્રવણની ગાડી હે ભાઈ ને શ્રવણની ગાડી લઈને આપણે નીકળ્યા હો ને વિપુલ.
લે, પેલી ગાડીઓ નીકળી જાય.
તો ચોકન નીકળે આપણે
હું તને ફોન કરું ને એટલે પણ આવી ને તો દરવાજા લોખંડ લઈ આવજો.
આપણે કડી ઓપનિંગમાં પછી જાવું હજી ત્રણ ચાર જગ્યાએ.
એ તો હંગાત આવતી રહે
હે
પછી વિઠલાપુર,
ત્યાં બાઈક મરી અંદર લઈ જા આપણે કપડો હોય તો
વિઠલાપુર ને પછી મને ખબર નહીં, હવે હું ભૂલી જાઉં.
નામ તો આને ખબર નહીં,
હો
ના ના, નહીં ખબર. હું આજે બોલ્યો તો ભૂલી ગયો યાર.
બે જાય ભાઈ
તો ચલો આપણે મળશું કડીની અંદર. જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા છો કઈ ચોકડી?
લડવા ચોકડી
લણવા ચોકડી પહોંચી ગયા છો અને આપણી આગળ આગળ હેરિયર ગાડી જઈ રહી છે. જા દે બાબા, આપણી ગાડી દોડતી નહીં એટલી બધી, સ્પીડ નહીં.
બધું દોડા
ના ભાઈ, અમારી ગાડી દોડે.
દોડા ભાઈ.
આપણે સવાણીયાની ગાડી છે ને આપણી હેરિયર ગાડી આગળ જાય, તો આગળ તો આપણી ગાડી જાય. જય માતાજી મિત્રો, આપણે કડી પહોંચી ગયા છો અને કડીનું તમને લોકેશન બતાવી દઉં તો આપણે નજીક જ આપણે આવી ગયા હો, જોઈ લો.
હાલે હું સ્ટેજ ઉપર ખોલી નાખડો
હવે જે જગ્યા આપણે જે હાલ ગયા હતા જોટાણા, એવું જ લોકેશન છે સેમ.
ભાઈ ના શું કરે, કોણ ઉતારે?
નહીં નીકળો.
નહીં કરવા દે, હાલ બંધ બંધ કરી દે.
ના હતા નહીં, વર્તે વર્તે અત્યારે નહીં.
એટલે આરો કોટ મસ્ત આવશે મસ્ત આવશે.
લઈ રે,
એ શ્રવણ, અંદર આવતો રહે. આમાં કા તેજ કમ્પ્લીટ લાગે છે. શાંતિ પેલા. તો ચલો, આપણે જઈએ હવે સ્ટેજ પર, કેમ કે ચા ટાઈમ મળ્યો નહીં. તો આપણે જઈએ હવે સ્ટેજ પર. બસ આપણી ગાડીઓ આગળ જ છે હવે, કે ટ્રાફિક હાઉસફુલ છે, હાઉસફુલના બાકી.
લો, બ્લોગમાં આવી જાય, કટિંગ કરી લેજો. હા, આવી ગયા, આવી ગયા. ચાહક મિત્રો આવી ગયા. એ પણ અમને કે કે બ્લોગમાં લ્યો તો તમે આવી ગયા. બોલો તો ખરા હવે.
કાલના બ્લોગમાં આવશે ને?
કાલના બ્લોગમાં આવી જાય.
હા.
ઓકે, જય માતાજી મિત્રો, આપણે ગેટ ઉપર આવી ગયા હવે ને જોઈ લો ભાઈ ઓપનિંગ.
હલો,
ચોણસમાં મને બહુ યાદ આવે. ચોણસમાં દર વખતે મારે ચોણસમાં આવી ગયા.
આ છોકરો થોડું પાછળ નહીં, આગળ છોકરું લગાય. હા, હલો હલો, ભાઈ, બધાને ઓફર પેકેટ આવી ગયા. આપણે અમે સ્ટેજ ઉપર રેડી, તમે બધા લેજો રેડી, તૈયાર? અવાજ ઉતાવળો બધો, કોમ્પ્લેક્સ માંથી અવાજ નહીં આવતો. અમારા માટે વેકર આયા છો ને? હા, તો અમારા માટે તમારે બધાને ઉતાવળા અવાજે બોલવાનું છે. રેડી? આહા, માર્કેટમાં કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીફાની. હા, કડી. હા, હલો, હા હા હા, મફુજી નહીં આયા, મફુજી બહાર ગયા છે, બહાર ગયા છે, બહાર ગયા. એસબી હિન્દુસ્તાની ટીમ મેલી તમારે કોઈ બી વસ્તુ છે ખરીદવા જવાનું થશે નહીં. બધી વસ્તુ અમારા જોડેથી મળી રહે, એ ગેરંટી બંધ. હા, બરાબર. 2-5 રૂપિયા ઓછા કમા હે એનો વાંધો નહીં, પણ ક્વોલિટી એક નંબર મળશે. ક્વોલિટીમાં નો કોમ્પ્રોમાઇઝ. વિડીયોની ક્વોલિટી કેવી છે? કેવી છે? આખા પરિવાર અંગા જોવો છો ને કે વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય, બરાબર? હા, વડીલ છે વચ્ચે. હા, તો ખરેખર આ જે ચાની રાય છે એ અમન વડીલોને જ આલી છે. હું અમારા જે વડીલો છે એની જ આઈડિયા આવી છે કે આપણે ચા વેચવાનું ચાલુ કરો, બરાબર? એટલે એને જે વાત કીધી એનું મૌન રાખી અને અમે હરીફાની ચા બહાર પાડી, બરાબર? હરીફાની ચા બહાર પાડી. ખરેખર ગમે તે તાલુકો હોય, અમે ઓપનિંગ કરવા માટે તો હજારોની સંખ્યામાં અમારા ચાહક મિત્રો એક હાજર હોય છે. ખાલી એક મેસેજ પાડવો જોઈએ અમારો કે અમારી એસબી હિન્દુસ્તાનની ટીમ રવિવારે આ જગ્યા ઉપર ઓપનિંગ કરવા જવાની છે. તો હાલ આપણે ગયા હતા પહેલા જોટાણા, બરાબર? ઈકણ લાગ્યો તો પરસેવો હજી સુધી ઉકાળો નહીં.
હજી સુધી એનો પરસેવો હુકાણો નહીં અને વાયથી પલળી અને પાછું જવાનું છે વિઠલાપુર. અને ઘણા ખરા ઘણા ખરા બાઈકમો, બરાબર, જોટાણાથી ચેડે ચેડે માણસો આવ્યા છે, ઘણા ખરા છે આટલામાંથી. જો હાથ અધર કરી ગયા. બંકાન બોલાવો. તમે ત્યાં જો ઊભા છો એમને એમ ઊભા રહો, ખાલી શાંતિ રાખો, ધક્કા મુક્કી કોઈ ના કરતા. કેમ કે આ સ્ટેજ આગળ થોડા નાના છોકરા ઊભા છે, બરાબર, તો દબાઈ ના આ નિયને વાગી ના જાય, બરાબર.
હવે સ્વાગત વિધિ ચાલુ છે અને સ્ટેજ ઉપર જગ્યા કરી સ્વાગત ભીખાભાઈ કરશે. શાલ ઓઢાડી, ફટાફટ. ફૂમતાજીનું સ્વાગત જીવનલાલ કરશે. ફૂમતાજીનું સ્વાગત જીવનલાલ કરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. શાલ ઓઢાડી ફૂમતાજીનું સન્માન જીવનલાલ કરે. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. શાલ ઓઢાડી બધા સાઈડમાં થઈ જાઓ, ફટાફટ સાઈડમાં થઈ જાઓ, ફટાફટ સાઈડમાં થઈ જાઓ. સ્વાગત બળદેવભાઈ કરે છે, જે શાલ ઓઢાડી સ્વાગત કરશે. રાધુજીનું સ્વાગત.
આઈ ગયા, બધાના કટ આઈ ગયો.
બલ્લુભાઈનું સ્વાગત જેલર સાહેબ કરશે. જેલર સાહેબ બલ્લુભાઈનું સ્વાગત શાલ ઓઢાડી કરશે, શાલ ઓઢાડી સ્વાગત કરશે. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.
ખરેખર આટલી બધી ચાહના, આટલો બધો તમારો પ્રેમ, એ વાત સાચી છે, પણ એ હવે બધાના ફોન ઊંચા કરો.
બધાના ફોન ઊંચા કરો અને આપણે હરીફાન ચાનો ડાયલોગ બોલવાનો છે, એ તમે બધા વિડીયો ઉતારી લો, બરાબર? હા, કે કડીની એક જ રાય અને પીવો હરીફાની ચાય. હા.
હવે આ વિડીયો તાર વાયરલ થઈ જાય, સમજી ગયો.
ઓરે, એ તો આપણે બધાને વિડીયો ના ઉતારીએ. હવે એક બીજું જો, ફોન બધા ઊંચા રાખજો. હા, મારું કડી, હા. અને કલોલ ને બોલવાનું, બરાબર? હા, મારું કલોલ, હા. હા, મારા કડી કલોલ ના બંકાઓ હાલે. એટલે આ કડી કલોલ તો.
તો આપણે કડીની અંદરથી નીકળી ગયા.